વડોદરાનાં સાવલીમાં તસ્કરો થયા છે સક્રિય. બે દિવસમાં બીજી વાર સાવલીમાં તસ્કરોએ કર્યો હાથફેરો. સાવલીમાં આવેલ દુર્ગેશ્વર મહાદેવ મંદિરમાં થઈ ચોરી. મંદિરમાં આવેલ દાનપેટીમાં રહેલ દાનના રૂપિયાની ચોરી કરાઈ. પિત્તળની આરતી તેમજ અન્ય પિત્તળ વસ્તુઓની પણ ચોરી થઈ છે. સીસીટીવી ફૂટેજ આધારે ચોરીને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર પણ સવાલ ઊભા થઈ ગયા છે.
આવ્યો ત્યારે તાળું તો મારેલું જ હતું, તાળા બંને મારેલા હતા, પણ જે દાનપેટી હતી એ દાનપેટી તૂટેલી જોવા મળી અને વેર વિખેર બધી થેલીમાં બધા જે ભગવાનના કપડાં ને એવું બધું હતું એ વેર વિખેર જોયું એટલે શંકા મને એમ લાગ્યું કે સાલું આ શું થયું છે. ત્યારબાદ હું પછી અમે ફરિયાદ કરવા માટે ત્યાં ગયા.
કઈ જગ્યા પર આપણે ફરિયાદ નોંધાવી છે?
અહીં સાવલી પોલીસ સ્ટેશનમાં. અને આ આ રીતે તરત જ પછી સાવલી પોલીસ સ્ટેશનમાંથી પણ આવી ગયા અને બધી તપાસ એમને આદરી છે. આવ્યો ત્યારે.